નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 7 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનો પાઠ બીજો મેઘો વર્ષતીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, આપણી સ્વાધ્યાયન પોથીનું પાઠ 2નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ 7 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનો પાઠ બીજો મેઘો વર્ષતી. પ્રશ્ન 1, શ્રુતલેખન કરો. તો એપ્લિકેશનમાં જી શાળા એપ્લિકેશનમાંથી આ કાવ્ય સાંભળીને તમને ગમતી કોઈ પણ 4 પંક્તિઓ લખો. તો અહીંયા 4 પંક્તિ આપણે લખી છે. મેઘો વર્ષતી પ્રવર્તી નીરમ તુષ્યતિ કૃષઃ ગચ્છતિ ગોષ્ઠમ. તો આ રીતની તમારે 4 લીટી લખવાની છે. ત્યાર પછી પ્રશ્ન 2, સંસ્કૃત શબ્દ લખો. વરસાદ વૃષ્ટિઃ, પશુઓનો વાડો ગોષ્ઠઃ, હળ હલમ, બળદ વૃષભ, બીજ બીજમ. ત્યાર પછી પ્રશ્ન 3, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદ શોધીને લખો. તો અસતિ, રક્ષતિ, પ્રક્ષાલયતિ, સંતિ, પ્રવહંતી, બરાબર. તો શોભંતે છે, યચ્છંતી છે, સિજંતી છે, આવા શબ્દ તમે અહીંયા લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન 4, જોડકા જોડો. વરસાદ વરસે છે તો છઠ્ઠું મેઘો વર્ષતી. ખેડૂતો સંતુષ્ટ થાય છે તો ચોથું કૃષઃ તૃષ્યતિ. ખેતર ખેડે છે તો પાંચમું ક્ષેત્ર કર્ષતિ. પછી ચોથું વાડામાં જાય છે તો ગોષ્ઠ ગચ્છતિ. પેલું બીજ વાવે છે બીજમ વપતિ. અનાજ ઉગે છે રોહતી સસ્યમ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. રમેશઃ મંદિરમ ગચ્છતિ, સુરેશઃ વૃક્ષ વપતિ, તડાગે જલમ અસ્તિ, ભરતઃ પશુ નયતિ, ઉદ્યાને પુષ્પ રોહતિ. ત્યાર પછી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. તો વર્ષાકાલે જલમ પ્રવહતિ, તો વર્ષાકાલે નીરમ પ્રવહતિ. પછી પ્રસવ ગોષ્ઠમ ગચ્છતિ, કૃષઃ વૃષભમ નયતિ, કૃષઃ ધાન્યમ બીજમ વપતિ, કૃષઃ ક્ષેત્રમ ગચ્છતિ. ત્યાર પછી આગળ જોઈએ.
પ્રશ્ન 7, નીચે આપેલ કોષ્ટકમાં ક્રિયાપદો છુપાયેલા છે તે શોધીને લખો. તો વપતિ, પ્રવહતિ, કર્ષતિ, ગચ્છતિ, રોહતિ, વર્ષતિ, નયતિ, તૃષ્યતિ, ફલતિ. ત્યાર પછી પ્રશ્ન 8 આવે છે, ઉદાહરણ મુજબ અલગ પડતો શબ્દ શોધો. તો પહેલામાં વહતિ, બીજામાં મેઘ, ત્રીજામાં વપતિ, ચોથામાં કૃષઃ, પાંચમામાં ખાદતી. ત્યાર પછી મિત્રો, તમને ગમતો કોઈ પણ એક શ્લોક લખો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીના પાઠ બીજાનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.